નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે 205 પોઈન્ટ ઘટીને 25,149 બંધ આવ્યો છે. આજે માર્કેટમાં દિવસ દરમિયાન સતત પ્રેશર રહ્યું હતું. Nifty pharma index 0.70% પ્લસમાં રહ્યો છે આજે. nifty FMCG index અડધો ટકો પ્લસમાં રહ્યો છે આજે. crude oil અડધો ટકો ઉપર ગયું છે. ગોલ્ડ ETF અડધો ટકો પ્લસમાં કારોબાર કરતા હતા આજે. સિલ્વર ETFમાં 2.5%થી પણ વધારે તેજી જોવા મળી છે આજે. સ્ટોકમાં Glenmark pharmaceutical 14.25%ની તેજી સાથે 2175 રૂપિયા બંધાયો છે. netweb technology 7.5% ઉપર જઈ 1947 રૂપિયા બંધાયો છે. Asahi india glass 4.5%ની તેજી સાથે 851 રૂપિયા બંધાયો છે. આજે IT, auto, defence આ સેક્ટર ઊંધા માથે પટકાઈ ગયા છે. આ માત્ર પ્રોફીટ બુકિંગ નથી, ઘટવાની સાથે અન્ય કારણો પણ જોડાયેલા છે. પહેલું કારણ છે ટીસીએસનું આવેલું ક્વાર્ટરલી રિઝલ્ટ, જે માર્કેટની અપેક્ષાથી ઓછું આવ્યું છે, જેના કારણે IT share ઘટવાથી IT index દબાણમાં આવ્યો હતો આજે. જો કે ટીસીએસ પાસે માર્કેટની કંઈક અપેક્ષા વધારે હતી. ટીસીએસ પાસે ક્વાર્ટરલી જોઈએ તો નેટ પ્રોફિટ આજ સુધીના, એટલે કે સૌથી ક્વાર્ટરલી રિઝલ્ટ જે ટોટલ આવેલા છે એમાં સૌથી વધારે પ્રોફિટ તો આ ક્વાર્ટરમાં જ હતો. સરખામણી કરીએ તો પણ માર્કેટને આ પ્રોફિટ ઓછો પડ્યો છે. બીજું કારણ એ છે કે સેબી દ્વારા જૈન સ્ટ્રીટ ઉપર જે ડેરિવેટિવ સેગમેન્ટમાં ટ્રેડ કરવામાંથી બેન કરવામાં આવ્યું છે, જેનાથી ઓપ્શન માર્કેટના વોલ્યુમ ઘટ્યા છે અને ટ્રેડર્સમાં ગુમાસીનો એક માહોલ છવાયો છે. આગળ ત્રીજું કારણ છે ડિફેન્સ સેક્ટરે આપેલી મોટી રેલી. સીધી વાત છે કે મોટો પ્રોફિટ થયા પછી રોકાણકારો પ્રોફિટ બુક કરવાનું ચાલુ કરે, જે અહીંયા બન્યું છે. આગળનું કારણ છે ફેડરલ રિઝર્વ તરફથી વ્યાજદરમાં વૃદ્ધિના સંકેત, ક્રૂડ ઓઇલની કિંમતમાં ઉછાળો અને ચીનમાં વિકાસ દર ધીમો પડી રહ્યો છે, જેની ડાયરેક્ટ અસર રૂપે એફઆઈઆઈની ભારતમાં વેચવાલી જોવા મળી રહી છે. જોકે એનાલિસ્ટો એવું માને છે કે આજનો ઘટાડો ટૂંકા ગાળાનો છે, IT સેક્ટરમાં લાંબા સમય માટે વધવાનો પોટેન્શિયલ છે. જૈન સ્ટ્રીટનો બેન હટ્યા પછી ઓપ્શન માર્કેટ ફરીથી સક્રિય થશે. તેમ છતાં 1થી 2 સપ્તાહ માર્કેટમાં દબાણ રહેવાની શક્યતા એનાલિસ્ટો બતાવી રહ્યા છે.
એક સજ્જન કિર્લોસ્કર ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડને લગતી માહિતી માગે છે. આ ઘણી જૂની કંપની છે અને સમય સાથે તાલ મિલાવવા માટે બિઝનેસ થોડો ચેન્જ કરવો પડે, થોડો ડાયવર્ટ કરવો પડે. ખાસ કરીને વધારે જૂની કંપનીઓને ડાયવર્ટ બિઝનેસ કરવા પડતા હોય છે સમય સાથે. અને જે બિઝનેસ ચેન્જ અથવા ડાયવર્ટ કરવાનો તબક્કો છે તે એક નાજુક તબક્કો હોય છે કોઈ પણ કંપની માટે. ઉદાહરણ તરીકે જોઈએ તો આઈટીસી લિમિટેડ, આ કંપની સિગારેટમાંથી અન્ય એફએમસીજી પ્રોડક્ટ તથા કાગળ વગેરેમાં જ્યારે ગઈ હતી તે સમયે એક નાજુક તબક્કો આઈટીસી માટે પણ હતો. તેવી જ રીતે કિર્લોસ્કર ઇન્ડસ્ટ્રીઝે પણ પવન ઉર્જાના ક્ષેત્રમાં જંપલાવ્યું છે અને પોતાનું એક સ્થાન પણ બનાવ્યું છે કંપનીએ, જેના પરિણામો આવનાર સમયમાં જોવા મળશે. હાલમાં કંપની કાસ્ટિંગ ઢાળવાથી લઈને પવન ઉર્જા તથા રિયલ એસ્ટેટના બિઝનેસમાં છે. કંપની પાસે પુણે, નવી દિલ્હી તથા જયપુરમાં જમીન, ઇમારત, એપાર્ટમેન્ટ તથા કાર્યાલયો છે. કંપની આમાંથી વધારે જમીન, ઇમારત અન્ય કંપનીઓને ભાડા પટ્ટે તથા લાયસન્સના આધાર પર આપે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 1729 કરોડ હતું તે વધી 1748 કરોડ થયો છે. નેટ પ્રોફિટ 71 કરોડથી વધી 97 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ -9% છે. સેલ્સ ગ્રોથ 6003 વર્ષનો 20% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 1283 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 6284 કરોડ છે. માર્કેટ કેપ 4310 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 4128 રૂપિયા છે. 52 વીક હાઈ 6375 રૂપિયા સુધી ગયેલો છે. પી રેશિયો 29 છે. આરઓસી 6.5% છે. આરઓઈ 2.5% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. આ કંપનીએ જાન્યુઆરી 1999થી આજ સુધીમાં, એટલે કે 25થી 24 વર્ષ લગભગ થયા ગણાય, આટલા વર્ષમાં 1,22,220%નું વળતર શેર હોલ્ડરોને આપ્યું છે કિર્લોસ્કર ઇન્ડસ્ટ્રીઝે, જે સાચા અર્થમાં મલ્ટીબેગર કહી શકાય. પ્રમોટર હોલ્ડિંગ 72.56% છે. એફઆઈઆઈ અડધો ટકો છે. ડીઆઈઆઈ 1.90% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 24.96% છે. જવલ્લે જ જોવા મળે તેવો એક પોઈન્ટ આ કંપનીમાં એ છે કે માર્કેટ કેપ 4300 કરોડની છે અને રિઝર્વ કંપની પાસે 6284 કરોડનું છે. ભાગ્યે જ આવું જોવા મળતું હોય છે કોઈ કંપનીમાં.
આગળ એક સજ્જન કહે છે, ઓરિયન્ટ ગ્રીન પાવર લિમિટેડ, એના ઉપર ચર્ચા કરવા કહે છે. પવન ઉર્જાનો બિઝનેસ કરતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 36 કરોડ હતું તે ત્યાંથી વધી 41 કરોડ થયું છે. નેટ પ્રોફિટ -25 કરોડ હતો, તે ત્યાંથી -15 કરોડ થયો છે. યર ટુ યર જોઈએ તો કંપની માઇનસમાંથી પ્રોફિટમાં આવી ગઈ છે. ધીરે ધીરે પ્રોફિટ વધી રહ્યો છે કંપનીનો. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 73% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર -5% છે. કંપની પાસે રિઝર્વ -98 કરોડ છે અને બોરોવિંગ 552 કરોડ છે. જોકે કરજ ધીમે ધીમે ઘટતું જાય છે. માર્કેટ કેપ 1781 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 15 રૂપિયા છે. પીઈ રેશિયો 50 છે. આરઓસી 7% છે. આરઓઈ 3.84% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. પ્રમોટર હોલ્ડિંગ 24.38% છે, જે સ્મોલ કેપ કંપની માટે ઓછું કહી શકાય. એફઆઈઆઈ 0.81% છે. ડીઆઈઆઈ 1.35% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 73.47% છે, જે વધારે તો કહી જ શકાય, પરંતુ પહેલી નજરે કંપની રિસ્કી છે. બારીકાઈથી જો જોઈએ તો કંપનીની સ્થિતિ ધીમે ધીમે સુધરી રહી છે તેવું કહી શકાય. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.